ભાઈ, બરોડાની અંદર તમારે જો પ્રીમિયમ થાળી ખાવી હોય, લક્ઝરિયસ થાળી ખાવી હોય, કોઈને ઇમ્પ્રેસ કરવા હોય તો હું તમને સજેસ્ટ કરીશ કે બાસુંદી રેસ્ટોરન્ટમાં પહોંચી જાઓ અને આવી ગુજરાતી થાળી તમને બીજે ક્યાંય નથી મળવાની. જોરદાર થાળી જમાડી રહ્યા છે. અને આ થાળીની વાત કરું તો 330 રૂપિયા. તમને એમ કહેશો કે ભાઈ દિલથી અનલિમિટેડ, તમને મજા આવે એટલું ખાવાની છૂટ છે. મસ્ત હોટલ છે બરોડાની. અત્યારે હું જે સંસ્કારી નગરી કહેવાય છે કે બરોડાની અંદર આવી ગયો છું. બરોડાની અંદર અત્યારે ધૂમ મચાવી હતી બાસુંદી બ્રાન્ડ, જે એટલી અત્યારે ટોપ લેવલમાં ગુજરાતી થાળી ખાવું હોય તો બાસુંદીનું નામ આવે. આપણા જીગરભાઈ પટેલ હોય, ઘણા બધા બ્લોગરનું સ્પેશિયલ ફેમિલી હોટલ થઈ ગઈ છે સાહેબ. અહીંયા જીગરભાઈ તો અવારનવાર ઘણી વખત કહેતા હોય કે ભાઈ ત્યાં જમવા જવાની તો મજા જ કંઈક અલગ હોય છે, તમારા ત્યાં ઘણા પ્રસંગ પણ થતા હોય છે, તો આવો પધારો અમારા આંગણે.
યસ,
તો ભાઈ બરોડા અંદર ક્યાં આવ્યો છું, પાકું એડ્રેસ પણ તમને કહી દઉં. પહેલાં તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કમલેશભાઈ, welcome welcome.
હવે તમારું નામને થોડોક પરિચય આપી દેજો.
મારું નામ જય પૈડા છે, હું બાસુંદીનો ફાઉન્ડર છું અને આપણી બાસુંદી ગુજરાતી થાળી Vadodara માં બ્રાન્ચ છે બે, એક કારેલીબાગ ને એક Vasna-Bhayli. અને આ કારેલીબાગનું આઉટલેટ છે જે સંગમ ચાર રસ્તાથી બિલકુલ નજીક છે અને બીજું વાસના ભાયલીમાં છે જે નીલાંબર સર્કલથી બિલકુલ નજીક છે.
બરાબર. ત્યાં ભાઈ બેન્ક્વેટ હોલ પણ છે.
યસ, આપણું ત્યાં 180થી 200 માણસની કેપેસિટીનો એક બેન્ક્વેટ હોલ પણ છે અને ત્યાં આપણું ગુજરાતી થાળી પ્લસ બેન્ક્વેટ છે અને બેન્ક્વેટમાં પણ મલ્ટી ક્યુઝિન સર્વ કરીએ છીએ આપણે, તો જે પ્રમાણે દરેક પ્રસંગની ઉજવણી ત્યાં થઈ શકે છે.
એટલે એ બાજુના એરિયાવાળા લોકો ત્યાં આ બાજુ આવવાની જરૂર નહીં પડે.
100% ના પડે.
તો ભાઈ હવે જાસુ જમવા બપોરે ને સાંજે બે ટાઈમ હોય છે.
યસ, બે ટાઈમ હોય છે, લંચ અને ડિનર, અને ફક્ત ગુજરાતી થાળી અનલિમિટેડ. આપણું આ રીતનું કોમ્બો હોય છે, ફેમિલી મિલ કહેવાય છે.
બરાબર.
એક પાર્સલની અંદર 4થી 5 જણા આરામથી જમી શકે.
આખા બરોડામાં બધી જગ્યાએ પહોંચાડશો?
યસ, આપણે ડિલિવરી ઝોમેટો સ્વિગી થ્રુ કરતા હોય છે.
બરાબર.
આખા Vadodara માં કોઈ પણ ખૂણે પહોંચી જાય છે.
કોઈ પણ ખૂણે પહોંચી જશો.
યસ, કોઈ પણ ખૂણે.
આખું ફેમિલી પેક. અને હવે સિંગલ વાળું હશે ને, એક બે માણા ખાવા માટે, એક માણા માટે ખરું,
સિંગલ, હા, એક સિંગલ પર્સનનું, એક 3 જણનું અને એક 5 જણનું આવે.
5 જણનું હોય
એ ઉપરાંત 15 માણસનું પણ પાર્સલ આવે અને 25 માણસનું પણ પાર્સલ આવે.
તો બાકી શું રહ્યું હવે?
<laughs> ના, બસ
ભાઈ 25 જણાનું પાર્સલ મેં તો ફર્સ્ટ ટાઈમ જોઈશ ભાઈ. એ કેવું આવે બતાવશો ને બધું?
બતાવીશ બતાવીશ તમને.
તો જઈએ આપણે અંદર.
યસ,
ભાઈ તમે બાસુંદી હોટલમાં આવી રહ્યા હો તો એવા એવા સ્લોગન, છેલ છબીલો ગુજરાતીથી માંડીને એવા એવા સ્લોગન કે તમને બાળપણની યાદો તાજી થઈ જશે અને અમુક એવા ઉખાણા છે કે જે તમને પણ નહીં ખબર હોય. રાઈટ ને ભાઈ?
100%, 100%. અહીંયા એક સાથે 130 માણસ જમી શકે.
130 માણસો આવીને આરામથી જમી શકે, ઉપર નીચે.
130 માણસ એક સાથે આરામથી, ઉપર નીચે થઈને બે જગ્યાએથી.
ભાઈ લારી ક્યાંથી આવી ગઈ હોટલમાં?
<laughs> આ આપણું બાસુંદીનું સ્પેશિયલ ચાટ સેન્ટર છે. અહીંયા લાઈવ ચાટ પ્રિપેર થાય હાઇજેનિક રીતે અને એ આપણે દરેક ટેબલ પર સર્વ થાય છે.
અને પાછળ મસ્તીનો જે છકડો રાખ્યો છે સેલ્ફી પોઈન્ટ માટે.
જી,
અને ભાઈ એવોર્ડ પણ મળેલા છે, તમે જોઈ રહ્યા છો કે બધા એવોર્ડ જબરદસ્ત. આ બધા શેના એવોર્ડ છે ભાઈ?
આ best Gujarati cuisine in West ઇન્ડિયાનો award આપણને બાસુંદીને મળેલો છે લાસ્ટ યર.
ક્યાં વાત હે. બસ મજામાં.
તમારા બ્લોગ.
કેવા જમવાનું કેવું આવે? બરોબર આવે?
અહીં તો અમે પહેલી જ વાર.
પહેલી વાર આવ્યા? કોકે કીધું તો હશે ને કે સારું આવે કે નહીં આવે?
અરે સારો, એનું બીજું યુનિટ છે ને ત્યાં આપણે સમા રોડ પર, અરે ગોત્રી બાજુ, ત્યાં જમેલા.
હમ બરાબર. તમે તો જમી ગયા કે બાકી? તમે પહેલી વાર? કે તમે એકલા જમી ગયા એવું નથી ને? ગુજરાતી જમવાનું હોય તો તૈયાર જ હોય, કારણ કે બનાવવા બેસો તો ભેગું ના થાય, એટલે પહેલેથી આપણે તૈયાર કરીને રાખતા હોય.
100.
તો અત્યારે આપણી પાસે કેટલી સબ્જી ને કઈ કઈ સબ્જી આપવાના છે કહી દો.
ટોટલ આપણી પાસે ચાર સબ્જી છે, જે એકદમ ટ્રેડિશનલ ગુજરાતી રીતે તૈયાર થાય છે, એક પણ જાતના ગરમ મસાલા વગર.
ઓકે, હા હા,
એક રજવાડી તુરિયા છે.
તુરિયા, ખાલી તુરિયા?
હા હા, તુરિયાનું શાક છે.
ઓકે.
અને સાથે મગ મસ્તાની કહેવાય છે, લચકો લચકો મગ, યસ.
મગ મસ્તાની,
બટેકા ટમેટા રસાવાળા આપણી સિગ્નેચર ડીશ છે ગુજરાતની, એ રીતની.
બરાબર.
અને સાથે પનીર બટર મસાલા છે.
એક પંજાબી સબ્જી.
યસ. સાથે સ્પાઇસી તીખી દાળ ગુજરાતી, એક આપણી ગુજરાતી ખાટી મીઠી દાળ અને ખાટી મીઠી કઢી ગુજરાતી
હમ હમ બરાબર. વ્હાઈટ કઢી
અને ખીચડી
અને ખીચડી. બીજું?
અને બાલુશાહી છે એક ડ્રાય સ્વીટની અંદર આજે.
બાલુશાહી, જે આ મોરા હોય એમાં ચાસણીમાં માળા બોરીને આપી દેવાના અને ગરમા ગરમ રોટલીને ફરસાણ તો ખરું જ.
યસ, ખરું જ, ખરું જ. એમાં બે જાતના સ્વીટ આવે, ત્રણ જાતના ફરસાણ આવે, એક લાઈવ ચાટ આવે, સાથે ચાર સબ્જી, રોટલી, પૂરી, બિસ્કિટ, ભાખરી, કઢી, ખીચડી, બધું જ, દાળ ભાતનું દરેક વસ્તુ.
મને એ જણાવો કે તમારો વ્યવસાય તો સોનીનો છે, તો સોની કામ કરતાં કરતાં આ ફૂડની લાઈન તો આખી બે બહુ અલગ જ દુનિયા છે, તો એ આ કેવી રીતના આવી?
પહેલેથી નાનપણથી જે ફૂડીનો કીડો જે અંદર હોય દરેક માણસમાં, એવો અમારામાં કીડો હતો. અને અમારામાં તો કે જે જમી શકે ને એ જ જમાડી શકે, એ અમારી આવડત હતી. એટલે અમે કીધું કે એક રેસ્ટોરન્ટ આપણે ચાલુ કરવું છે.
હા,
મેન મારા બ્રધર નિશાંત, અમે નક્કી કર્યું અને પછી અમે આ બાસુંદીની શરૂઆત કરી 2019માં.
2019માં તો કંઈ આવડતું હતું કે ભાઈ એમને ડાયરેક્ટ કૂદી જવાનું?
એમનેમ જ કૂદ્યા હતા. પછી ધીરે ધીરે અનુભવના આધીન શીખતા ગયા, શીખતા ગયા, શીખતા ગયા અને હજી શીખીએ છીએ અને આગળ પણ શીખતા રહેશે.
પછી ચેલેન્જ આવી હતી તમારામાં?
ચેલેન્જ બહુ મોટા મોટી કોવિડની ચેલેન્જ, અને એ કોવિડની ચેલેન્જમાં પણ આપણે આખા લોકડાઉનમાં ફ્રી પાર્સલ સેવા સ્ટાર્ટ કરી હતી કે રોજે ગવર્મેન્ટ સાથે ટાઈઅપ કરીને રોજે 200 પાર્સલ ફ્રીમાં આપતા હતા, સવાર સાંજ ગવર્મેન્ટમાં.
ક્યાં બાત! એટલે ગુજરાતી ભાઈ છે ને લોહીમાં જ હોય બિઝનેસ, ગમે તે કરો એટલે કૂદી જવાનું, એ કર કૂદી જવાનું ને પછી તો રસ્તો આપોઆપ નીકળતો જાય.
100% કૂદી જવાનું, નીકળી જાય.
બાસુંદી હોટલને ભાઈ પાંચે આંગળી ઘીમાં જ હોય,
100%.
પછી માગ્યા વિના માં પાણી પણ ના પીરસે.
માં પણ ના. યસ, ફરે તે ચરે, બાંધ્યું ભૂખે મરે.
હા, મારા તરફ હતી ભાઈ, કમલેશ મોદી ફરે તો જ ચરે, બાકી ઘરે બેઠો હોય તો કઈ ન કરે. પછી બીજા સ્લોગન કયા કયા છે કે જે આપણે એને કહેવત કહેતા હોય છે?
ઘી ઢોળાયું તો ખીચડીમાં.
હા,
પછી અન્ન તેવું મન, અન્ન તેવું મન, પાણી તેવી વાણી, અન્ન એવો ઓડકાર.
અન્ન એવો ઓડકાર.
પછી જીભે લાપસી પીરસવી તો મોડી શું કામ પીરસવી, એક સ્લોગન છે.
લાપસી
પછી જેમ આપણો માનું જે સ્લોગન છે આપણું કે ગોળ વિના મોડો કંસાર, જેમ મા વિના સુનો સંસાર, એવા ઘણા બધા સ્લોગન છે જે આપણે થીમ જ આપણું ટ્રેડિશનલ થીમ છે.
સુનો સંસાર. અહીંયા આવીને લોકો પૂછે કરે કે આનો અર્થ શું થાય, પછી સમજાવો બેહો તમે.
ઘણા ઘણા જે નાના છોકરાઓ છે બેસીએ ને
આ પાંચે આંગળી ઘીમાં, તો એ કોઈને ખબર જ ના કે પાંચે આંગળી ઘીમાં.
એનો અર્થ શું એમ.
ભાઈ, આપણે ટેબલ ઉપર થાળી આવી ગઈ છે અને સરસ મજાની. તમે પણ જમી લો. તમે પોતે તો અહીં જમો છો ને?
આપણે અહીંયા જમવાનું બપોર ઘરેથી ટિફિન ને અહીંયા જમવાનું, આ જમવાનું.
ઘરેથી ટિફિન નથી આવતું ને? આ જ જમવાનું પાકું છે ભાઈ?
100%.
જે જમે એ જ જમાડવાના.
જે જમે એ જ જમાડવા. તો હરિહર ચાલુ કરીએ આપણો.
ચાલો,
હવે સ્ટાર્ટિંગ જે ગુજરાતી થાળીની પરંપરાની વાત કરીએ ને, તો હર હંમેશા જ્યારે પણ તમે કોઈ જમી રહ્યા હોય તો પહેલાં તમારે સ્વીટ ખાવી જોઈએ,
100% મોઢું મીઠું.
એટલે મોઢું મીઠું થાય. અને બીજું કે એસિડિટીની જેને પ્રોબ્લેમ હોય ને, એટલે પહેલાં તમે સ્વીટ ખાશો ને લાસ્ટમાં સ્વીટ ખાજો, એટલે લગભગ બેલેન્સ થઈ જાય છે. મેં એક આખો લેખ વાંચેલો છે, હવે માગતા નહીં કે ક્યાં છે લેખ. પહેલાં તો બાસુંદી જોરદાર છે. લોકો એ ચાખે એટલે ખબર પડી જાય કે ભાઈ ફૂડ ક્વોલિટી કેવું છે. તો અહીંયા પહેલાં હવે સ્ટાર્ટિંગ કરી દઉં છું કે જે સિઝન ચાલુ થઈ ગઈ, કેરીનો રસ છે અને આજે તુરિયાનું શાક. પછી અહીંયા ડુંગળી લસણ વગરનું મળે કે નહીં? પછી
આપણી મોસ્ટ ઓફ the આઇટમમાં ડુંગળી લસણનો ઉપયોગ નથી થતો, પંજાબીની અંદર ઉપયોગ થાય છે. બાકી અત્યારે જેટલા શાક જોઈ રહ્યા છો એકમાં પણ ડુંગળી લસણનો ઉપયોગ નથી થતો, એકમાં પણ ના.
એક પણ ડુંગળી લસણ નથી હોતું.
અને જૈન સ્વામિનારાયણ લાઈવ જ બનાવીએ છીએ આપણે.
લાઈવ પણ બનાવીને આપી દો, કારણ કે મને આમાં ડુંગળી લસણ લાગ્યું નહીં એટલે કહું.
હા,
એટલે અહીંયા ડુંગળી લસણ ન ખાતા હોય એ લોકો માટે પણ સારું,
યસ,
અને ઉંમરલાયક લોકો માટે આ બેસ્ટ છે, કારણ કે આની અંદર કોઈ એવા મરી મસાલા ફૂલ તેજવાળા નથી ને કે જેથી કરીને તકલીફ થાય, એસિડિટી થાય, એવા કોઈ મસાલા યુઝ નથી કર્યા.
ખાઈ છે.
હા, એક પંજાબીમાં આવતું હોય છે, એમાં તો ડુંગળી લસણની ગ્રેવી વગર તો મજા ના આવે. પછી અહીંયા ચાટ.
ગુજરાતી થાળીમાં છે ને ત્રણ ચાર જે વસ્તુ સારી હોય એ જ જરૂરી હોય છે, અને આ બધું તમે પ્રોપર આમ ખાઈ શકો અને મજા આવે. અને ખાસ ગુજરાતી થાળી લોકો એકલા જમવા નથી જતા, કોઈ ફેમિલી, કોઈ મહેમાન આવ્યું હોય કે તો કોઈ પ્રસંગ હોય તો લોકો આવી જગ્યા વધારે ગોતતા હોય છે. તો એ લોકો માટે બરોડાની અંદર આ બેસ્ટ થાળી છે અને મસ્ત કોન્સેપ્ટ છે તમારો ભાઈ. અને થાળીની પ્રાઇસની પણ વાત કરી દો.
આપણી પ્રાઇસ 315 પ્લસ જીએસટી એટલે 330 રૂપિયા આપણો રેટ છે થાળીનો.
ઓકે, અને પછી ઓલું ફેમિલી પેક ને એ બધું?
આપણે અહીંયા પાંચ જાતના પાર્સલ છે. એક સિંગલ થાળીનું લંચ પેક પાર્સલ આવે છે, જે 200 રૂપીસનું હોય છે.
હમ હમ
એક એનાથી મોટું 2થી 3 જણાનું પાર્સલ હોય છે, જેમાં 15 રોટી, ત્રણ સબ્જી, દાલ રાઈસ, બટર મિલ્ક, ચટણી, પાપડ, સલાડ, સ્વીટ, ફરસાણ બધું જ આવી જાય.
બરાબર.
એ આપણે 600 અરાઉન્ડ છે. અને એક જે છે એ પાંચ જણનું 25 રોટીવાળું પાર્સલ હોય છે, કે જેમાં ચાર સબ્જી, 25 રોટી, એક એક કિલો દાલ રાઈસ. એક એનાથી મોટું આવે છે જે 15 જણનું પાર્સલ હોય છે, 3000 રૂપીસનું. પછી એક એનાથી મોટું હોય છે 25 જણનું, 5000 રૂપીસનું પાર્સલ આવે.
તો 25 જણા, લગભગ 25 જણા લઈ જાવ તો કેટલા જણા જમી લે?
25 જણામાંથી આરામથી 28-30 જણ તો જમી જ લે. આજે કોઈના ઘરે નાનકડો પ્રસંગ હોય પણ જમવું છે ઘરે જ, બહાર નથી જવું, વડીલો છે, આ છે તે, તો 25 જણનો એક મોટો કોમ્બો લઈ લે ઘરે. એની અંદર crockery, cutlery, spoon, tissue paper બધી જ વસ્તુ અંદર આવી જાય.
એટલે કંઈ લેવા જવાની જરૂર નથી, જમીન સીધું બોક્સ નાખી દેવાનું.
કંઈ જ લેવા જવાની જરૂર નથી, બધું નાખી દેવાનું.
તો ભાઈ, મારા માટે તો બેસ્ટ થાળી છે. તમે ઘરે પણ બેઠા, તમે આખા બરોડાની અંદર ઓફિસ હોય કે તમે કોઈ પણ જગ્યાએ કાયમ માટે પણ તમે બધું પોસિબલ ખરું ને?
બધું પોસિબલ છે, દરેક જગ્યાએ પાર્સલ થઈ જાય.
કારણ કે તમારી થાળી તો પાર્સલ, કારણ કે ઓલ સૌથી વધારે હાઈએસ્ટ પાર્સલ, સૌથી બેસ્ટ રેટિંગ અને ઘણું બધું આ લોકો એચિવમેન્ટ કરેલું છે. તમે બાસુંદીમાં બરોડાની અંદર આંખ મીચીને તમે પહોંચી શકો. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેકરણ તે દિયા ધરતી ધમકી હરિમ તસ્ય જય માતા જય. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને ભાઈ, મહેમાનોને તલભર્યા માન દીધા નહીં અને કોઈને તમે જમાડીને જમ્યા નહીં તો શું કામનું યાર?
વાહ, કઈ કામનું નહીં.
એટલે તમારે જમાડીને બધાને જમાડવાના અને ફૂલ મજા આવે. બરોડાની અંદર તમે આવો એટલે ચોક્કસ આ જગ્યાએ પહોંચી જાજો.